બાળમિત્રો, આજની વાર્તાનું નામ છે હાથી અને તેના મિત્રો. લાંબા સમય પહેલા એક એકલો હાથી એક વિચિત્ર જંગલમાં સ્થાયી થવા આવ્યો હતો. આ જંગલ તેના માટે નવું હતું અને તે મિત્રો બનાવવા માંગતો હતો. સૌથી પહેલા તે એક વાંદરા પાસે ગયો અને કહ્યું, હેલો બંદર ભૈયા, શું તમે મારા મિત્ર બનવા માંગો છો? વાંદરાએ કહ્યું, તમે મારી જેમ ઝૂલી શકતા નથી, કારણ કે તમે ખૂબ મોટા છો, તેથી હું તમારો મિત્ર બની શકતો નથી. આ પછી હાથી એક સસલાની પાસે ગયો અને તે જ પ્રશ્ન પૂછ્યો, હેલો સસલાભાઈ, તમે મારા મિત્ર બનવા માંગો છો? સસલાએ કહ્યું, તમે મારા ઘરમાં ફિટ થાઓ એટલા નથી, તમે તો ખૂબ મોટા છો, તેથી હું તમારો મિત્ર બની શકતો નથી. પછી હાથી તળાવમાં રહેતા દેડકા પાસે ગયો અને તે જ પ્રશ્ન પૂછ્યો. દેડકાએ તેને જવાબ આપ્યો, તું મારા જેટલો ઊંચો કૂદકો મારવા માટે ભારે છે, તેથી હું તારો મિત્ર બની શકતો નથી. હવે હાથી ખરેખર દુઃખી હતો, કારણ કે તે ઘણા પ્રયત્નો કરવા છતાં મિત્રો બનાવી શક્યો ન હતો. પછી એક દિવસ બધા પ્રાણીઓને અહીં તહીં જંગલમાં દોડતા જોઈને હાથીએ દોડતા રીંછને પૂછ્યું કે આ ઉપદ્રવ પાછળનું કારણ શું છે? રીંછે કહ્યું, જંગલનો સિંહ શિકાર પર છે, તેઓ પોતાને બચાવવા માટે દોડી રહ્યા છે. આવી સ્થિતિમાં હાથી સિંહ પાસે ગયો અને કહ્યું કે મહેરબાની કરીને આ નિર્દોષ લોકોને નુકસાન ન પહોંચાડો, કૃપા કરી તેમને એકલા છોડી દો. સિંહે તેની મજાક ઉડાવી અને હાથીને એક બાજુ ખસવા કહ્યું. ત્યારે હાથીએ ગુસ્સે થઈને સિંહને પૂરી તાકાતથી ધક્કો માર્યો, જેના કારણે તે ઘાયલ થઈને ભાગી ગયો. હવે બીજા બધા પ્રાણીઓ ધીમે ધીમે બહાર આવ્યા અને સિંહની હાર પર આનંદ કરવા લાગ્યા. તેઓ હાથી પાસે ગયા અને તેને કહ્યું, તમારું કદ અમારા મિત્ર બનવા માટે યોગ્ય છે. અને પછી બધા હાથીના મિત્ર બની ગયા. બાળમિત્રો, આ વાર્તા પરથી બોધ મળે છે કે વ્યક્તિનું કદ તેની યોગ્યતા નક્કી કરતું નથી. આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.